અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન ચોક્કસ માહિતી મળી કે એક ઇસમ પર્પલ રંગની એકસેસ મોપેડ લઈ શંકાસ્પદ રીતે દીવા રોડથી ભરૂચી નાકા તરફ જઈ રહ્યો છે. જે માહિતી આધારે પોલીસે દીવા રોડ પર આવેલ મંગલમૂર્તિ સોસાયટી સામે વોચ ગોઠવી હતી. દરમિયાન માહિતી આધારિત મોપેડ સાથે ઈસમ આવતા પોલીસે તેને રોકી પૂછપરછ કરતા કોઈ પ્રત્યુત્તર ના આપી સંતોષકારક જવાબ ન આપતા પોલીસે મોપેડના આરટીઓ નંબર અને ચેસિસ નંબર આધારે ઈ ગુજકો પોકેટ એપમાં ચેક કરતા ગાડી પારેખ ફળિયામાં રહેતા વિનોદ ચોકસીના નામે હોવાનું સામે આવ્યું હતું. જે અંગે જરૂરી દસ્તાવેજો પુરાવા ગાડીના માંગતા મોપેડ સવાર સંસ્કારધામમાં રહેતા ઈસમ કરણસિંહ રાજકુમારસિંહ ચૌહાણે કોઈ જ જવાબ ન આપતા પોલીસે તેની અટક કરી હતી અને ત્રીસ હજાર રૂપિયાની મોપેડ જપ્ત કરી તેની ઉલટ તપાસ શરૂ કરી હતી.